હું કરો સત્યમભાઈ? jcb રીપેરીંગ કરો કે બેટા? તને આવડે રિપેરિંગ કરતા?
હા,
કેવી રિપેરિંગ કરતા આવડે?
હારીથી.
હે,
હારીથી રિપેરિંગ કરતા.
રિપેરિંગ કરતા આવડે તને?
હા,
હા,
આયા કુડામાં બેસી છે, સગા મારી
તને તો સારી રિપેરિંગ કરતા આવડે. હે સત્યમ? હે સત્યમ, રિપેરિંગ કામ ચાલુ છે જેસીબીનું? હે સત્યમ?
સાની સાની મની પેટ સાની મની સા સાની મની ખાઈ, સાની મની પાણી પી લે દાંત.
હમ
સાની મની પાણી નથી, ગંદાલું ઈંડું છે. પપ્પા, આ આ મુર્ગી બહુ ખાઈ તીખી બહુ ખાય.
<laughs> તૂટી જાય હા બેટા.
પછી પછી નવી જીવે છે, તે નવી જીવે છે
હમ
અને તૂટી છે.
તારે તોડી નાખવી?
હા,
થઈ ગઈ કે રિપેરિંગ બાકી છે?
હજી તો બાકી છે.
તે હવે jcb હવે કરો ને રિપેરિંગ ઝડપથી.
હજી મને છે ને ઉના થવાનું છે તી.
ઉના જવાનું છે?
આ ગાડી લઈ ગાડી લઈને.
એવું છે, ઉના જવાનું છે? હે ભૂરાભાઈ, હવે કરી નાખો ની ઝડપથી રિપેરિંગ. હાલો ને પછી જવાનું છે રે ઓલું ભરવા બધું.
આ છે ને બંદૂકડી છે, બધા અહીંયા મારવાની બંદૂકડી છે.
છાની મની છાની મને અંજાઈ થવા જાય તેકલું તો તો છોકરી મળતે પે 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 સિસ્ટમ સિસ્ટમ છાની મની હડકે દીધો.
હા, ભરત, બાર તે બાર નથી નેક્સ્ટ આવતો ભરત. ભરત.